સરકાર કેવડીયા આદિવાસીઓને જમીન લઈ લીધી આજે પણ એ લોકો જમીન ના બદલવા માં જમીન માટે લડે તેમને એન્કાઉન્ટર કરીને મારી નાખવાના પોઝિશનમાં માં કલાક પહેલા પોલીસો ઘરે ઘરે મૂકી દેવામાં આવે છે એવા દાડા કઈ ગાપણા નહીં આવે યાદ રાખજો આ પરિસ્થિતિનું નિર્માણ આપણું પણ થાય અત્યાર સુધી છત્તીસગઢ ઓરિસ્સા ઝારખંડ નું આપણે પરિસ્થિતિ જોતા હતા અને સરદાર વલ્લભ પટેલ નું સ્ટેચ્યુ બનવાથી ગુજરાત માં વિનાશ બિલકુલ શરૂઆત થઈ ચૂકી છે આ કાન ખોલીને ને લેજો બરાબર એટલે આ લડાઈ લડવાની છે આપણી તાકાત છે ત્યાં વેડફવાની છે વાતો તો ઘણી છે

આપણા માટે દુઃખદ બાબત છે એવી ઘટનાઓ એક નથી આ બેને માર્યા છત્તીસગઢ ઓડિશા છારખંડમાં બે હજાર ચારની અંદર છત્તીસગઢમાં નેવું હજાર આદિવાસીનો નર સહાર કર્યો તો આપ જાણો છો કેટલા જાણો છો નેવું હજાર આદિવાસીઓનો નર સહાર કરવામાં આવ્યો તો એની ક્યારે કોઈ નોંધ લીધી છે સાચો ઇતિહાસ જાણો તો તમારામાં લોહી ઉકળે અને જ્યાં સુધી સાચો ઇતિહાસ તમે નહીં જાણો ને ત્યાં સુધી લોહી ક્યારેય નહીં ઉકળે અને લડાઈ લડવાની ક્ષમતા રાખો આજે સમાજ છે કાલે સમાજ નહીં હોય શકે આ પરિસ્થિતિ છે લડવું પડે ને આજનું આજનું લડવાની વાત કરવાનું અમુક આગેવાની લેવા તૈયાર છે જેટલા હાથ ઊંચા કરો છો હાથની લડાઈ લડવી હોય તો બાકી આવી લડાઈ નહીં તો બેઠી છે તો હવે આ સરકારો આદિવાસીઓની જમીન હડપતી હતી ત્યારે તમે લોકો હું કરતા હતા કા હું ગયેલા તો હા કરી તમને આવતા મારી રાંટ પટવા છે જતા પટવા છે આ લઠિયાલું તમને મેં કારણ એમનો પરિસ્થિતિ બહુ ખરાબ આવવાની છે આ હકીકત છે બરાબર આ વિકાસના નામ પર ઉમરગામથી અંબાજી સુધી જેને ટ્રાઈબલ બેલ્ટ કહેવામાં આવે અને ચૌદ જિલ્લાની અંદર ઓગણત્રીસ જાતિમાં માં વેચાયેલો આદિવાસી સમાજ અને ગુજરાતની અંદર એક કરોડ અને પચીસ લાખ આદિવાસીઓ છે આજે આપણે ત્રીસમો વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ યુનાઇટેડ નેશન એ ઓગણીસો બાણું માં એની ઘોષણા કરી વિધિવત ઓગણીસો ચોરાણું માં એને ઉજવણી શરૂઆત થઈ સરકારી કેલેન્ડર માં સરકાર અક્કલ છે કે એને વિશ્વ આદિવાસી દિવસને જાહેર રજા તરીકે આપણે ઘોષિત કરીએ આટલો મોટો સમાજ આટલો મોટો વર્ગ અને આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ ને સરકારી કેલેન્ડરમાં જાહેર રજા ઘોષિત ના કરે તો એ કેટલી કમનસીબ છે આપણા માટે દુઃખદ બાબત છે ને આ કરવું જોઈએ ને એમ આદિવાસીઓની નોંધ નથી લેવામાં આવતી આ તો પેલું દેખા દેખ કરે આદિવિશા આદિવાસી વિચારધારાવાળા વાળા એથાની થવાય આપણે કઈ એમને ડાયવર્ટ કરી રાખીએ અને ડાયવર્ટ કરીને એમને પકડી રાખવાનો અને દેખાદેખમાં ધંધો કર લેવાનો વોટ બેંકની રાજનીતિ એટલા માટે આ ગવર્મેન્ટના કાર્યક્રમો થાય બાકી સાચું આદિવાસી પ્રત્યે લાગણી હોય તો સરકારી કેલેન્ડરમાં કાલે જાહેર રજા ઘોષિત બે હજાર પચ્ચીસનું વિશ્વ આદિવાસી દિવસને કરી દોતો હવે તો હું માનું કા યાર એમને કા લોકોના રૂપિયા વાપરવાના ટ્રાયબલનું બજેટ જ ને એક કરોડનો ખર્ચો થતો હોય તો બે બે ફાળવાનું કે એક ને વેચી ખાઈ જવાનું એકા ખર્ચી દેવાનું ડ્રાઈવર નું બજેટ આ જ એમના ધંધા બાકી મરદાનગી હોય તો અહીંયા આવીને બતાવે નેતા એમએલએ એમપી તાકાત હોય તો બરાબર છે ખોટું નહીં લાગે મેં સાચું બોલવા લડવા નડવા વાળો કઈ વખત અને કરીને બતાવેલો ફરફલા ને નામ ફેલા હોશે તેવીઓ છે એવો જેવો તેવો છે એમની બરાબર આ બોલું એટલું કરીને દેખાડું તે પણ નહીં આવતા બાકી હું બરાબર એટલે આ ખનીજ પણ કાઢશે તમને અહીંથી ઉજાડશે પણ તમારી જમીન મિલકત બધું લઈ લેશે અને તમને રખડતા ભટકતા પણ કરશે વાત પણ સાચી છે કારણ કે તમે ભૂતકાળ પર તમે આંખ ઉઠાવીને જોઈ લો છત્તીસગઢ ઓરિસ્સા ઝારખંડ અને મિત્ર લડાઈ છે દેશ અને દુનિયાની અંદર તો જમીનની લડાઈ છે આપણા મહાપુરુષો બિરસા મુંડા ચૌદ વર્ષની ઉંમરમાં અંગ્રેજો સામે નહીં પણ આ દેશના ગુલામ રાજાઓ જે આદિવાસીઓની જમીન હડપતા હતા એમની સામેની લડાઈ હતી અને લડાઈ લડતા લડતા પચીસ વર્ષની ઉંમર માં દેશ આ સમાજ માટે જેને આહુતિ અને બલિદાન આપી દીધું એને પણ એક રાજ્ય બીજું આપતા હતા અંગ્રેજો અને જમીનદારો એ બે ભેરસા મુંડા તારી લડાઈ બંધ કરી નાખ તને આખું રાજ્ય આપી દઈએ મને બંધો ક્યારે કોમ્પ્રોમાઇઝ કે

એટલે સેટિંગ હેટિંગ નહીં લડાઈ લડવાની તાકાત રાખો જેટલી મૂસો ચડાવો છો ને મૂસમાં તાકાત રાખો બરાબર બાકી અમે નહીં સમય હો આટલો મોટો વસ્તી છે આપણા છોટાદીપુર જિલ્લામાં વરદાનગી થી લડવાની તૈયારી રાખો પાર્ટી પંથ અને રાજકીય પાર્ટીથી ઉપર ઉઠી સમાજની આવનારી પેઢીને આ ધરતી પર માણસ તરીકે કેવી રીતના અધિકાર મળે અને કાયમી કેવી રીતના જીવે દિશામાં લડાઈ લડવાની છે બાકી આવી મિટિંગો તમે નાનલો હતો તારનો ભાગ લ્યો આવેદન પત્ર હજારો આપ્યા કોઈ જવાબ નથી આ દિન સુધી અને આપણે પણ જવાબ માંગતા નથી હાલતી જો હાલ દેવાનું આવેદન પત્ર પણ કલેક્ટરે એ યસ નો નો જવાબ તો માંગવો પડે ને એવું ક્યાંય નહીં હાલ દેવાનું ભેગા થઈને અમારા ગામમાં અમારું રાજ અમારા ગામ અમારું રાજ આવું કરીને આલી આવવાનું પછી હું કર્યું તે પૂછવાનું નહીં બરાબર એટલે સાથી ઢોકીને બહાર નકળો અને અવરનસ લાવો યુનિટી લાવો અને બરદાનગી થી લડાઈ લડવાની તાકાત રાખો બરાબર બાકી મને ખબર છે 1952 માં ભારત ની અંદર પ્રથમ જમીન સર્વે કરવામાં આવેલું ત્યારે આખા દેશની અંદર આદિવાસીઓ જોડે 63% જમીન હતી કેટલી 63% અને 2004 ના સર્વેની અંદર આદિવાસીઓ જોડે માત્ર 3% જમીન છે 60% જમીન કોઈ ખાઈ ગઈ ગાંધીનગર ને દિલ્હીવાલા ની ગાય ખાઈ ગઈ લાગે 60% જમીન કાઈ કરે આપડી કોણ લઈ ગઈ ગાય ખાઈ ગઈ હે આ વિકાસ ના નામ પર આદિવાસીઓ ની જમીન પર દેમોના નામ પર આદિવાસીઓ નો ભોગ લેવાનો મેઘનાબેને કીધું ભારત માલા પ્રોજેક્ટ માં છોટાજીપુર જિલ્લા ગામડાના લોકોની જમીન જાય છે કોઈ બોલે છે આમાંથી તૈયાર કોઈ બોલવાવાળા છે જે ઉદયપુર ના જાય પણ આપણા ભાષુડી ની જતી કાલે આપણી જાય તો આપણી પડખે કોઈ ઉપર રહે આ નર્મદા ડેમ ઓગણીસો એકસઠ માં બનાવ્યો ખાત મુહૂર્ત કર્યું ઓગણીસો ત્રાણું ચોરાણું માં ડેમ ના શરૂઆત થઈ ગુજરાતના મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલના શાસનમાં એમાં મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી લોકોએ ભોગ આપ્યો જાહેર કર્યા લોકોને લોકોને તરીકે જમીન આપી ટાપુ વિસ્તાર આપ્યોને જમીનનો એક ટુકડો નથી આપ્યો અને જેમની હાઈટ વધારી ત્યારે તેત્રીસ ટકા લોકોની જમીન પણ ડુબાણમાં ગઈ આજે પણ એક ટુકડો જમીનનો મળ્યો આજે પણ એ લોકો સંઘર્ષ કરે જયારે મોરબી મેગાબેન પાટકર એને સવાલ કર્યો ભારત સરકારને તેત્રીસ ટકા લોકોને તમે ટાપુ વિસ્તારમાં જે ગણ્યા એને તમે ડેમ ઉંચાઈ વધારવાથી પાણી વધારે ભરાશે તો એ ટાપુ વિસ્તાર પણ ડુબાણમાં જશે તો એના માટે પેલી વૈકલ્પિક જગ્યા નક્કી કરો પુનર્વસવાટ તરીકે જમીન આપો પછી તમે ડેમ ના હાઈટ ની વધારો આ ડિમાન્ડ કરી સરકાર સમક્ષ પણ સરકારે તને મને કીધું મેગા પાટકર નર્મદા બંધ ના વિરોધી આપણા મને કીધું નર્મદા બંધના વિરોધી એટલે આવ્યો પેલા ને પીલો પેલા આપણા આપણા નેતા ને બદનામ કરી નાખ્યું આ પરિસ્થિતિ છે આજે આપણા લોકોનો ભોગે તેમ બને આપણા લોકો જમીનનો બલિદાન આપે પાણી કોઈને આપે પાણી કોઈને આપે કઠેવળ સૌરાષ્ટ્રને કચ્છવાળા એક ટુકડો જમીનનો ભોગ નથી આપ્યો એમને પાણી કયા હેતુથી આપ્યો કયો હેતુ હતો ખબર પીવાનો હેતુ તો બનાજો સૌરાષ્ટ્રને કચ્છવાળાને અમે પીવાના હેતુથી પાણી આપીએ અને આપ સૌ જાણો છો અત્યારે શું થાય છે ત્યાં

अभी तो अंगड़ाई है लड़ाई अभी बाकी है अभी तो अंगड़ाई है लड़ाई अभी बाकी रहे। समारा है जय चोर का नारा ना है भारत देश हमारा है जय चोर का नारा है भारत देश हमारा है धन्यवाद फिर एक बात कही दो तो। आंबा डूंगर में रिचर्ज करे से रिचर्ज शेड्यूल फाइव पांचवी अनुसूची अंतर्गत तो अटकवानी जरूर है जो संशोधन करता काले मड़ी आवश्यक તો તકેડી કાઢશે સંશોધન કરે એની નિયત શું છે સાબિત કરો પહેલાં એની નીતિ શું છે એ શું કરવા માંગે છે એને સમજો કેટલી બરાબર જોહાર જય આદિવાસી જય ભારત નરેન્દ્ર ગાદાનો ખૂબ ખૂબ આભાર કે આપણને ઉજાસ ભર્યા તબ્દોની સાથે એમને લોકો સુધી